આના બધાય દીકરા હરખા હોય, ગરીબ હોય તો ભલે અને અમીર હોય તો ભલે, થોડી ધીરજ રાખજો, લાગશે વાર પણ આવશે મજા. હા, ઉતાવળે કરતા નહીં ચૌધરી સાહેબ, કારણ કે તમે પેલો એલો આમ તો ડાયરા થાય જ, હવે નથી થતા એમ નથી, હવે ટીવીમાં જોવાતા હોય, એટલે થોડીક તમે ધીરજ રાખો તો મને મજા આવશે વાતો કરવાની. અને એવી મારે વાતો કરવી છે કે આમાંથી એકાદી બે વાત કોઈના જીવનમાં ઉતરી જાય ને હવારમાં કેડો બદલાઈ જાય. નકરું હું આવ્યો ને બોલીને વિયો ગયો ને તમે સાંભળ્યું એનો મતલબ શું? તો તો આ રાત ઉજાગરો કહેવાય. એમ નહીં, આપણે રાત ઉજાગરો કરવા નથી બેઠા, આપણે તો આનો કાંઈક મજા લઈ એકાદી વાત તમારા ને મારા કાન સુધી હારી સંતોની, મહંતોની, કોઈ વિદ્વાન માણસોના, કોઈ મહાપુરુષોની એકાદી વાત તમારા ને મારા કાને પડી જાય. આ દેશની દીકરીઓ કેવી હતી, આ દેશના દીકરા કેવા હતા, આ દેશના સંતો કેવા હતા. અને ઉનાવાની આ પ્રસિદ્ધ ભૂમિ જે બાજુમાં છે, શંકર મહારાજજીનું આખું પુસ્તક મેં લીધું તું, વાંચતો હું જ્યારે, શું બાપજીના પરચાની વાતો એમાં લખી છે. એવી બધી આપણે સનાતન ધર્મની વાતો કરવી છે. ત્યારે શરૂઆત કરું છું, નંબર પડે છે, ફિલ્મ બાકી છે, પણ મેં કીધું એમ લાગશે વાર આવશે મજા, એટલે માને વંદના કરીને કાર્યક્રમના દોરને આગળ વધારીએ. પણ આહિર સાહેબ, એ પેલા હું કાયમ બોલું છું, આ ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ નામના એક બ્રાહ્મણ લખે છે, ગુજરાત હોય કેવું અને ગુજરાત છે કેવું, એને ગુજરાતની ઓળખાણ આપી. હું પ્રતાપ પ્રતાપગઢમાં આવું ડાયરો કરવા, અને મને બીજા દિવસે મીડિયા વાળા એમ કે તમે ડાયરો કર્યો પ્રતાપગઢમાં, કેવું હતું પ્રતાપગઢ? તો મને અનુભવ થયો એવું એમ કહું કે આવું ગામ હતું, આમ હતું, તેમ હતું. એમ ત્રિભુવન ગૌરીશંકર વ્યાસે આપણી ગુજરાતને લાડ લડાવ્યા. આખું ભારત ભૂમિ છે, એમાં ગુજરાતમાં આવો ને એટલે તમને સાહેબ એવું મળે. હું વખાણ કરવા નથી બોલતો, પણ હમણાં હું રમેશભાઈના ઘરેથી ચા પીને નીકળ્યો ને એટલે એમના પિંચાસી વર્ષના માડીએ મને ગેટ સુધી મૂકવા આવ્યા અને આવજો આવજો કરતા. મેં આમ પાછું વળીને જોયું તો મેં રમેશલાલને કીધું, મેં કીધું જો આ ગામડામાં જોવા મળે છે, આ સૌરાષ્ટ્ર ગુજરાતમાં આપણા જોવા, આપણા પરગણામાં જોવા મળે. હવે તો બાય બાય ટાટા થઈ ગયું, હવે તો આવજો ને આવો શબ્દ જૂના થઈ ગયા. આ આપણા કાગબાપુ કહેતા જાપા રે હુંદી મેલવાને જાજે આવકારો મીઠો આપજે, જેના ફળિયામાં પગ મૂકો અને મારો બાપલિયો આવ્યો, મારો ભાઈ આવ્યો, આવો હોકારા દેવા વાળા હગાવી ગયા યાર. હવે તો જાય એટલે bye bye tata see you થાય, સાલું એમ થાય કે આવજો ગયું ક્યાં? એટલે બહુ જાજુ ભણો એનો વાંધો નથી, ડિગ્રીઓ લઈ લો તમે તમારે, પણ પાછી ગુજરાતી માતૃભાષા છે એની જીવતી રાખવાના પ્રયાસ કરજો. આપણી માં છે આ, એવી ભારતની આ ગુજરાત ભૂમિ, અને એને લાડ લડાવતા ત્રિભુવનજી લખે છે, આહા, તો કડક ધરતી જહાં ખડકની આકરી, અન ડુંગરા ડુંગરી ને કરાડો, એ મુકુટ સા મંદિરો ગાજતા સિર ધરી, ગજતા ગગન ઊંચા પહાડો.
અન ગીર ગોરંભતી ગાય જે નેહમાં,
ઓછી કર ઓછી.
ગીર ગોરંભતી ગાય જે નેહમાં, અન ખળકતી દૂધની પિયુષ ઝરણી, એ ભલી ભારતી ભોમની વાંદુ તન આવડી, ધન ધન હો ધન ગુર્જર ધરણી. આ તમને એવું લાગતું છે કે શું બોલે, શું ગાય છે? હવે સાંભળજો, તમને સમજાવતો જાવ આગળ. આઈ ભગત નરસિંહ જ્યાં નાચ્યો નેહમાં, અનેક સંપદા પામ્યો જ્યાં સુદામો, એ વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનું છે વિસામો. આ દેશની દીકરીને ચૌધરી સાહેબ સતી કીધી છે. સતી અને સંતોની આ ભૂમિ છે આપણી ગુજરાતની. વિલેજભાઈ, પાટણપતિએ જેદી ચડાઈ કરીને જુનાગઢ હારી ગયું, ઉપરકોટ આખો જીતી લીધો. પછી આ દીકરી, આ દેશની દીકરીને ખબર પડે કે હવે મારી આબરૂ સલામત નથી. અને બગી તૈયાર કરી, ઘોડા તૈયાર કર્યા અને અહવારને કીધું મંડો ઘોડા હાંકવા. પાટણપતિ જુનાગઢ જીતી ગયા છે અને હવે કદાચ મને પાટણ લઈ જાય તો બાગડતા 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 ઘોડા નીકળી જાય. અને આ બાજુ જેમ નજર કરે ત્યાં મરડ મેવાડા તણું આજ પીઠી આવે, પાની ખૂનતું ધૂળની ડમરી ઉડાડતું પાટણપતિનું દળકટક આવે છે. સાંભળજો, આ દેશની કેવી દીકરીઓ થઈ છે. તમે રોલ મોડેલ માનો તો આવી દીકરીઓને માનજો. અને હાલતા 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 સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણના ભોગાવામાં જ્યાં ઘોડા પૂગ્યા ત્યાં ખબર પડી કે હવે લશ્કર આંબી જવાનું, હમણાં મને લઈ જવાના. પણ ત્યાં તો એને ઘોડાને ઠબકો આપ્યો, તરવરિયા તોખાર તારું હૈયું ફાટ્યું નહીં હસલા, હવે તો મરતા રાખેંગાર મારે ગામધરા ગુજરાતના. ત્યાં તો ઘોડા ગુડા વાળી ગયા કે મને આ ગુજરાત લઈ જશે, પાટણ લઈ જશે. અને દુશ્મન આવે ને એ પેલા તો અંગૂઠાએ અગ્નિ લાગી અને આ દેશની દીકરી જીવતા હળગી ગઈ. આવી સતી જેવી દીકરીઓ આ દેશમાં જન્મી છે. એટલે ત્રિભુવનજી કહેતા ભારતની ભૂમિ, એમાંય આપણું આ ગુજરાત, એની ધરોહર તો આગવી છે. એટલે કીધું આયા આઈ ભગત નરસિંહ જ્યાં નાચ્યો નેહમાં, અને એમાં સંપદા પામ્યો જ્યાં સુદામો. આ સુદામો વાત આવી એટલે કહી દઉં, આહિર સાહેબ, સુદામા અને કૃષ્ણનો પ્રેમ હતો. સુદામો ગરીબ હતો, કૃષ્ણ તો સોનાની નગરીના રાજા હતા, તોય બસ ભરી લીધી, મારો ભાઈ બંધાયો. અટાણે તો ગાડી છોડાવે તો અમારા લેવલના નથી. અરે તારું લેવલ ભલામણા, શું લેવલની વાતો કરો છો? દ્વારકા વાળા સુદામો ગરીબ હતો, એને બથ ભરી લીધી, મારો ભાઈ બનશે, મારું ભેરું બનશે. લેવલ માપે ને ભાઈબંધી કોઈ દી નિભાવી ન શકે. અને ત્યારે કવિ કહે છે, આઈ ભગત નરસિંહ જ્યાં ના